વિરમગામ-શહેરના વોર્ડ નંબર બેના કસ્ટમની ચાલી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના દૂષિત પાણી અને વરસાદી પાણી ભરાઈ રહેતા રહીશોને ભારે હાલાકી, નગરપાલિકા તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી. વિરમગામ-શહેરના વોર્ડ નંબર બેના કસ્ટમની ચાલી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણી અને તાજેતરમાં વરસાદી માહોલ વચ્ચે વરસાદી પાણી ભરાઈ રહેતા ઠેર ઠેર જગ્યાઓએ ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે. ગંદકીને લઈને અને રોગચાળાની દહેશત વચ્ચે સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકા તંત્રને રોગચાળાની દહેશતને લઈને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને ભૂગર્ભ ગટરની કાયમી સમસ્યાનું નિરાકરણ આવે અને વરસાદી પાણીનો નિકાલ કરવા માટે નગરપાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી છે.